એ આજે આપણે અમદાવાદથી જવાનું છે કચ્છમાં કેરીઓ ભરવા. એટલે કોઈ એમ ન કહેતા કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, બરાબર? જો આપણે કેરેટ ભરવા ગયા, ડીઝલ બીઝલ લખાઈને સડી ગયા રોડે. રોડે સડી જાય એટલે ઘડીક તો બગા આવતા હતા, પણ બગા ખાતા ખાતા પગી ગયા સુરત બારી કહેવાય ને, ઓલો દરિયો આવે અહીંયા. અહીંયાથી પછી સટકી નીકળી ગયા આપણે સીધા ભચાઉ. ભચાઉ આવીને નાસ્તો કરવા ઉપર ગયા, પેટનો ખાડો પૂરવા. હવાર હવારમાં ભૂખ લાગી હતી એટલે પવન સાઠપ કરીને સડી ગયા પાછા હાઈવે પર. હાઈવે પર તો સડી ગયા, પણ મારા બેટું મોડું થઈ ગયું. વેપારાને ફોન આવવાનું ચાલુ થઈ ગયા હતા અને પહોંચી ગયા ભુજ. આપણે ભુજ પહોંચતા જ તે આપણને વેપારી લેવા આવી ગયા હતા. જો આગળ ગાડી જાય એ વેપારીની છે. વેપારી મોર ધૂળ ઉડાડતો હાલતો હતો અને વાહે આપણે હાલતા હતા અને આવી ગયા વાળીએ. વાળીએ આવીને ગાડી લગાવી દીધી. આપણને સડી હતી બહુ ઊંઘ, એટલે આપણે હે ને ઝાડ હેઠે મસ્ત ખાટલો પાથરીને હુઈ ગયા હતા. તો આ ખાટલો પાથરીને હું તો એમને ગમ્યું નહીં મારા બેટામને, અને તરત જ જગાડીને કે હાલો હવે બીજી વાળીએ જવાનું. મેં કીધું આ બધું ન હાલે ભાઈ, પણ કાંઈ નહીં, હવે શું કરીએ, પલાળી છે મુંડાવી જ પડશે ને. આવી ગયા પાછા આપણે બીજી વાળીએ. જુઓ તમે, બીજી વાળી આવી ગયા હતા, આ બધા વગદિયાત કરતા હતા. મેં કીધું આ લે હાન પાડવાના આજ તો હાન પડશે અને આખી રાત જદાવન થશે. તો આ ભાઈને કીધું ગાય ગા ભરાઈ દે ભાઈ, તો ભાઈ ગાય ગા કેરેટ ભરાઈ દીધા. આપણું માન રાખ્યું ભાઈ, એટલે આપણે હાથ મિલાઈને નીકળી ગયા પાછા. ને આપણને હાઈવે આવતા આવતા 8:30 9 વાગ્યા જેવું, 8:30 જેવું થઈ ગયું. 9 તો નથી વાગ્યા, 8:30 જેવું થઈ ગયું છે. અને થોડી ઘણી ટ્રાફિક હતી એટલે આપણે થઈ ગયું લેટ. અને તમે જોઈ શકો છો કે આપણે સડી ગયા છીએ હાઈવે પર. હાઈવે પર સડી જાય એટલે આપણને બહુ ઝોકા આવતા હતા અને ઊંઘ આવતી હતી, એટલે જીમ ધીમ જીમ ધીમ કરતાં આપણે પહોંચી ગયા વડોદરા. અને માર્કેટમાં આવીને ખાલી કરી નાખ્યું છે. આપણે ગાડીમાં હુઈ ગયા એટલે ખાલી કરવાનો સીન જ લીધો ભાઈ. અને આ જુઓ તેજાભાઈ પાછું આપણને ભરી દીધું, પાછા જાઓ કચ્છ કે.